મિત્રો, એક પ્રશ્ન છે. બાસઠ વર્ષના હીરાલાલ ચોકસી વડોદરાના નિવાસી છે. એમને ડૉક્ટરોએ કીધું છે, કારણ કે એમની ડાબી આંખમાં વિઝન ખૂબ ઘટી ગયું છે, કંઈ જોઈ નથી શકતા, રાત્રે તો બિલકુલ દેખાતું નથી, દિવસે થોડો થોડો પ્રકાશ લાગે છે. મિત્રો, હીરાલાલભાઈનો પ્રશ્ન એવો છે કે ડૉક્ટરોએ એમને કીધું છે કે આ આંખથી તમે ક્યારેય જોઈ નહીં શકશો, આંખો બેવ સારી છે, પરંતુ આંખોને સપ્લાય, આંખોને પોષણ પૂરું પાડનારી નસો જે છે એ સુકાઈ ગઈ છે, એનો ઉપાય શું? હીરાલાલ હીરાલાલભાઈ, આપને પ્રણામ. હું કહું છું કે એકલી આંખોમાં સુકારો હોય તો શું કરવું એનો જે જવાબ આપું છું, પણ આ જવાબ જે લોકોના કાનની નસો સુકાય છે, જે લોકોના મગજની નસો સુકાય છે, જેમના શરીરમાં આગળ જે ઉર્જાનો ધોધ વહે છે એવી કોઈ નસો સુકાય છે, પગ તરફ જતી નસો સુકાય છે, પિત્તાશય કે પેનક્રિયાસ તરફ જતી નસો સુકાય છે, હોઠ કે જડબા કે આંખ સુધી કે કાન સુધી આવતી નસો સુકાય છે, તો એ બધાનો ઉપાય સાંભળી લો તમે. મિત્રો, નાભી આપણા શરીરમાં બહુ ગજબની ચીજ ભગવાને આપી છે. મૃત્યુ પછી પણ ત્રણ કલાક સુધી નાભી જીવંત હોય છે એવું જાણકારોનું કહેવું છે. કારણ એટલું જ છે કે એક સિમ્પલ વસ્તુ આપને જણાવી દઉં કે કોઈ પણ શરીરની અંદર કોઈ સ્ત્રીના પેટમાં જ્યારે કોઈ ગર્ભ આકાર લે છે, કોઈ શરીર બનવાનો આરંભ થાય છે, તો પરમાત્માના ઉપક્રમ પ્રમાણે એ શરીર બનવાનો આરંભ જે છે એમાં ખાતમુહૂર્ત જે છે નાભીથી થાય છે. આખા શરીરના નિર્માણ યાત્રામાં સૌથી પહેલી નાભી બને છે એવું જાણકારો કહે છે. અને આ નાભી બન્યા પછી નાળ વડે મા સાથે જોડાય છે અને માના શરીરમાંથી એ પોષણ મેળવે છે. એવી અદ્ભુત અને ગજબની રચના પરમાત્માએ કરી છે. એટલે નાભી બન્યા પછી આખા વ્યક્તિના નિર્માણ કાર્યનો આરંભ થાય છે. બસો સિત્તેર દિવસ ભગવાન લે છે એક મૂર્તિ, જીવંત મૂર્તિ ઘડવા માટે છે હથોડાથી બસો સિત્તેર દિવસ ભગવાન લે છે. બસો સિત્તેર દિવસમાં આખા મૂર્તિનું ફિનિશિંગ સાથેનું બધું કાર્ય પૂરું થઈ જાય છે. એટલે નાભી આખા શરીર સાથે વ્યાપક રીતે જોડાયેલી હોય છે. મિત્રો, શરીરના પ્રત્યેક કોષ સાથે નાભીનો સંબંધ હોય છે. માટે નાભી શરીરનું કેન્દ્ર પણ ગણાય છે. યોગની પરિભાષામાં નાભીની પાછળ આવેલી પિચુટી, એમાં બોતેર કરોડ બોતેર લાખ બોતેર હજાર ને સમથિંગ નાડીઓનું એક ગૂંચળું છે. એટલી બધી નાડીઓ આપણા શરીરમાં છે. એક શરીરમાંથી જો કટિંગ કરી કરી કરીને તમામ નસ નલિકાઓ અને કેશવાહિનીઓને, વાહિની, વાળની વાત નથી કરતો, કેશવાહિનીઓ એટલે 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 નલિકાઓ બધાને એક લાઈનમાં જો જોડવામાં આવે તો પૃથ્વીના બે ચક્કર પૂરા થાય છે. પૃથ્વીનો વ્યાસ અઠ્યાવીસ લાખ માઇલનો છે, એટલે એટલી લાંબી નાભી, એટલે નાભી સાથે એટલી લાંબી ચેનલ જોડાયેલી હોય છે. મિત્રો, આંખ સુકાય છે ને, નો ટેન્શન. ઘણા લોકોને આંખની અંદર લુબ્રિકેશન એવા કોઈ ચીકણા ટીપા નાખવા પડે છે, દિવસમાં બાવીસ બાવીસ પચીસ પચીસ વાર ટીપા નાખવા પડે છે. નો નો ટેન્શન, રિલેક્સ. એવા સંજોગોમાં એક કામ જરૂર કરજો. રાત્રે સૂતી વખતે નાભી ઉપર ત્રણ ટીપા ગાયનું ઘી અથવા ત્રણ ટીપા કોપરાનું તેલ નાભી પર નાખીને એને દોઢ ઇંચની પરિધિમાં ફેરવી દેજો નાભીની આસપાસ. મિત્રો, નાભીને ખબર છે કે આ બધી ચીજ વસ્તુઓ ક્યાં લઈ જવાની છે. નાભીને ખબર છે કે આખા શરીરમાં સુકારો ક્યાં નિર્માણ થયો છે, એટલે એ બધી ચીજ વસ્તુઓ નાભી ત્યાં પહોંચાડી દેશે. માટે આંખોના લુબ્રિકેશનમાં તો બહુ ઓછા સમયમાં તમને ફાયદો થઈ જશે ફક્ત નાભી પર તેલ મૂકવાથી. આપ સૌ જાણો છો કે જ્યારે શિશુ નાનકડો હોય છે, બે ચાર દિવસ કે બે ચાર મહિનાનો હોય છે, એને જ્યારે પેટમાં દુખતું હોય છે ત્યારે આપણે પાણીમાં કે તેલમાં હિંગ થોડું ભભરાવીને નાભી પર એનો લેપ કરીએ છીએ. ઘણીવાર ભૂઈ રસ્તાનો લેપ કરીએ છીએ, તો કેવું થોડીક જ વારમાં દુખાવો મટી જાય છે. તમને યાદ છે કે બહુ કફ થયો હોય તો જૂના લોકો છાતી પર મીઠાના ગાંગડાનો શેક કરે છે, આખા મીઠાનો શેક કરે છે, ઘણા મીઠાનો લેપ કરે છે. હું એક એવી સ્મશાન યાત્રામાં ગયો હતો કે જે વ્યક્તિનું અવસાન કફના અતિરેકને કારણે થયેલું, ત્યારે ઘરના લોકો આયુર્વેદ જાણતા હતા. એ વ્યક્તિઓએ એ મૃતકના છાતી પર પાંચસો ગ્રામ જેટલી મીઠાની થેલી મૂકી દીધેલી. મિત્રો, જો છાતી પર સોલ્ટ થોડી વાર મૂકી દેવામાં આવે, એટલે એનો લેપ કરવામાં આવે, તો જાણકારોનું કેવું એવું છે કે કફથી છુટકારો થાય છે. તો એ જ રીતે નાભી પર રાત્રે સૂતી વખતે ત્રણ ટીપા ગાયનું ઘી અથવા કોપરાનું તેલ મૂકવામાં આવે તો એડીના ચીરા મટી જાય છે, નખની આ જે ચામડી છૂટી પડે છે એ મટી જાય છે, પછી હોઠ ફાટવાના બંધ થઈ જાય છે, ચહેરા પર ચમક આવી જાય છે, વાળમાં ચમક આવી જાય છે. તો મિત્રો, આ તો મફતનો ઉપાય છે. કેમ નાભી પર જ કરવું જોઈએ? જે પુરુષ મિત્રો બનિયન પહેરે છે એ લોકોને યાદ છે કે જ્યારે સવારે નાતી ઘડી જ્યારે બનિયન ઉતારે છે ત્યારે નાભી પર તમને જો એક રૂની પૂમડી જોવા મળશે, નાનું પૂમડું જોવા મળશે. નાભીની ત્રણ ઇંચની પરિધિમાં બનિયનના ઘસાયેલા તંતુઓ જે છૂટા પડે છે, નાભી એને કલેક્ટ કરી લે છે, નાભીના કેન્દ્ર પર એને ભેગો કરે છે અને ખાવાનો ટ્રાય કરે છે, ગળવાનો ટ્રાય કરે છે, પરંતુ નાભીના પ્રસ્વેદ ગ્રંથિના છિદ્રો એને એલાઉ નથી કરતા. એટલે પુરુષની નાભી પર તમે જો રૂની પૂમડી જોવા મળશે, સ્ત્રીઓની નાભી પર કે જે સ્ત્રીઓ સાડી પહેરે છે એમની નાભી પર તમને ધૂળની ઢેફી જોવા મળે છે. કંઈ નહીં તો ધૂળ ભેગી કરે છે નાભી. માટે બસ આટલો સિમ્પલ ઉપાય અજમાવો. બહુ ઘૂંટણ દુખતા હોય તો દિવેલ લગાવો ત્રણ ટીપા, બહુ ઠંડક હોય, સુસ્તતા હોય તો સરસિયાનું તેલ મૂકો ત્રણ ટીપા, અને ચહેરા પર રોનક લાવવી હોય તો ઘી, ગાયનું ઘી અથવા કોપરાનું તેલ લગાવજો. અને સાંધાઓમાં તમને થોડો આરામ જોઈતો હોય, તૈલી સુકારાવાળી ત્વચા હોય તો તલનું તેલ મૂકજો. પ્રયોગ તો કરી જો, ઘણો ફાયદો થશે. અસ્તુ. આ આખા વિષયનો, આખા એપિસોડનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. વંદે માતરમ. ઓમ શાંતિ.